દ્વારિકાધીશ ભગવાનની જય. ઓમ નમઃ શિવાય. હરિહરના પાવન શ્રાવણ મહિનાની અંદર હરિ અને હર એટલે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને દેવોના દેવ મહાદેવના આ સંગમના સમયે આ સુવર્ણ ચોઘડિયાની અંદર આ જ્યારે જન્માષ્ટમીની ક્ષણો ગણાઈ રહી છે, ત્યારે જગતના તાત એ અખિલ બ્રહ્માંડના રાજા, જગ કરતા, જગ હરતા, જગ પાલન હરતાના ગુણગાન ગાવા, એમના ઉપર કથાઓ ગાવી એ ગર્વ નહીં, અભિમાનની લાગણીઓ છે. તો આ મહાપર્વ છે ભગવાન શ્રી હરિ વિષ્ણુના એ અવતારનો, જે હજી પણ આ સંસારનું સંચાલન પોતાના એ સુદર્શન ચક્રથી, પોતાની એ સુમધુર વાંસળીથી અને એ સારથી રૂપે આ તમામ જીવ જગતને જીવનની દિશા, જીવનની કલા શીખવી રહ્યા છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુના અવતારો જે આપણે વિષ્ણુ પુરાણ અને આપણી Sanatan વૈદિક પરંપરાના ગ્રંથો અને વેદોથી સારી રીતે જાણીએ છીએ, એ આપણને શીખવી રહ્યા છે કે એક એક અવતાર આ સમગ્ર જીવ સૃષ્ટિના કલ્યાણાર્થે આ બ્રહ્માંડમાં વ્યાપ્ત નકારાત્મક શક્તિઓના દમન માટે અને પુનઃ ફરીને ફરી ધર્મની સ્થાપના માટે કરવા માટે ભગવાન શ્રી હરિ વિષ્ણુ દરેક યુગોમાં અવતાર ધારણ કરે છે. Krishna પક્ષની અષ્ટમી, અર્ધરાત્રિ બુધવાર, કારાગૃહ મેં કંસ કે ભયો Krishna અવતાર. અંધારી કાળી રાત, અનરાધાર વરસાદ, તોફાન અને વાવાઝોડાની વચ્ચે એ આ બ્રહ્માંડની તમામ તેજોમય શક્તિઓને ઉજાગર કરતી એ મહાશક્તિ એટલે ભગવાન શ્રી હરિ વિષ્ણુનો એ કાનુડા સ્વરૂપે, એ દ્વારિકાધીશ સ્વરૂપે, એ શ્રી Krishna રૂપે થયેલો એ અવતાર જન્મથી જ આપણને શીખવી રહ્યા છે કે જીવન કેમ જીવવું. આજના ઘોર કળિયુગની અંદર જ્યારે તાણ, ડિપ્રેશન, સ્ટ્રેસ એ મહાભયંકર બીમારીઓની જેમ ચોમેર પ્રસરી રહ્યા છે, આ સમગ્ર જીવ જગત ત્રાહિમામ ત્રાહિમામ પોકારે છે, ત્યારે આપણને શીખવી ગયા છે પોતાની જીવન કલાથી, પોતાના જીવન ચરિત્રથી, પોતાના જીવનથી કે જીવન કેમ જીવાય. માતા પિતાનો સ્નેહ ન મળવો, માતા પિતાથી આપણી ઈચ્છા પ્રમાણે આપણને સુખ અને આપણી ઈચ્છાઓ પૂર્ણ ન થવી અને એ તાણ અને એ ઉચાટ સાથે આ કળયુગી હરીફાઈવાળા યુગની અંદર જ્યારે ભૌતિકવાદ એની ચરમસીમાઓ વટાવી ચૂક્યો છે, ત્યારે જીવ જગત અને ખાસ કરીને મનુષ્ય જ્યારે મૂંઝાતો હોય છે, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણના આ અંશ અવતાર, આ અવતારથી આપણને એ શીખવા મળ્યું કે જ્યારે જન્મતા વેત જ પોતાના જન્મ દેનારા માતા પિતાથી વિખૂટા પડવું પડ્યું, એનાથી મોટું પારાવાર દુઃખ કોઈ બાળક માટે શું હોઈ શકે? અરે મનુષ્ય અવતારમાં આવેલા ભગવાન શ્રી હરિ વિષ્ણુ ભલે Krishna કાનુડા હતા, પીડા તો એમને પણ એટલી જ થતી. એમની પણ ઇન્દ્રિયો એ મનુષ્યની ઇન્દ્રિયો જેવી અને એ જ હતી. અને જનતા વેત જન્મ દેનારા માતા પિતાઓથી અલગ થવું પડે. સ્વયં પોતાના જનક, પોતાના તાત, પોતાના પિતા એ ઘોર અંધારી રાતમાં વાવાઝોડા અને વરસાદની વચ્ચે જ્યારે યમુના બે કાંઠે ઉફાણા મારતી વહેતી હતી, એવા અનરાધાર વરસાદ અને એ યમુનાના પાણીની વચ્ચે ઉતરીને જ્યારે પોતાના એ બાળકની રક્ષા કરવા માટે જ્યારે પોતાના જ બાળકને પોતાના મિત્રને ત્યાં, નંદ બાબાને ત્યાં મથુરાથી ગોકુળ મૂકી જાય છે, ત્યારે એ નાનકડા કુમળા એ એક જ દિવસ પૂર્ણ નહીં કરેલા હજી એ બાળ ગોપાળ Krishna ભગવાનને શું પીડા નહીં થઈ હોય? પરંતુ પોતાના અવતારથી, પોતાના જન્મથી જે શીખવી રહ્યા છે કે મનુષ્ય જીવનમાં પીડાઓ તો આવશે, એ પીડાઓનો આંખમાં આંખ નાખીને એ પીડાઓનો સામનો કરવાનું સાહસ એટલે જ જીવન. અને એ શીખવ્યું ભગવાન શ્રી હરિ વિષ્ણુના Krishna અવતારે. વાંસળી વગાડી અને ગાયો ચરાવી, ગૌરક્ષા શીખવી, ગૌ સેવા શીખવી. પોતાની જનેતા તો 2-3 વર્ષના થાય ત્યાં સુધી પોતાના હૈયાથી બાળકનું પોષણ કરે, પરંતુ આ આખું જીવન આ ગૌ માતા, ગૌવંશ એના દૂધ, દહીં, ઘી, છાશ, માખણની શક્તિથી મનુષ્યને શક્તિનો સંચાર કરી આપે. એમની સેવા, એમની રક્ષા એ જ જીવન. ગૌ સેવા પરમોધરમ, ગૌરક્ષા પરમોધરમ, એ જીવનના સંસ્કાર શીખવનાર ભગવાન શ્રી હરિ વિષ્ણુના અવતાર ભગવાન વાસુદેવ Krishna, જેને એટલા માટે જ ગૌપાલક ગોપાલ તરીકે ઓળખવામાં આવ્યા. આ આધુનિક ભૌતિક જગતની અંદર જ્યારે ચલચિત્રો, ફિલ્મો, મનોરંજનના માધ્યમથી યુવા પેઢી એક નરકના ગર્ત સમાન જીવનના ખાડામાં જઈ રહી છે, ત્યારે ભગવાન શ્રી હરિ વિષ્ણુના શ્રી વાસુદેવ કૃષ્ણના એ અવતારે આપણને એ શીખવ્યું કે પોતાનો પ્રેમ એ ત્યાગ અને બલિદાનથી અને જીવનના કર્મોની ગતિ સાથે પોતાના કર્મોમાં લીન થવામાં છે. પ્રેમની વ્યાખ્યા અને પ્રેમની વ્યાખ્યામાં પોતાની પ્રેયસી, જે પોતાની અર્ધાંગિની, પોતાનો પ્રાણ જ છે, એનાથી તો દેહ વિખૂટો પડે, એ આત્મા વિખૂટો ન પડે, પરંતુ કર્મોની એ જે ગતિ છે એને ના છોડી અને સમય કાળચક્રની અંદર જ્યારે પોતાની પ્રેયસી રાધાથી પણ વિખૂટા થવાનું આવ્યું તો એ વાંસળી વગાડનાર મુરલીધરે પાછું વળીને ના જોયું. માખણ ખાવાની નાનકડી કુમળી ઉંમરની અંદર એ કાલિયા નાગ, જે મહાભયંકર ઝેર ઓકીને મનુષ્યો, ગાયો બધાને મોતને ઘાટ ઉતારતો હતો, એ કાલિયા નાગની ફેણ ઉપર એ તાંડવ નૃત્ય જેવું નૃત્ય કરીને એને પાઠ શીખવનાર શ્રી Krishna એ કહે છે કે આ જગતની અંદર જ્યારે બી સંઘર્ષો કરવા પડે, યુદ્ધ કરવા પડે, સામેવાળો શત્રુ કેટલો બી ઝેરીલો કેમ ના હોય, આપણે આપણી અંદર એ સાત્વિક સત્ય, એ Sanatan શક્તિને જગાડીએ અને શત્રુની આંખમાં આંખ નાખીને આપણી સમગ્ર શક્તિને જો એકાગ્ર કરીએ તો કાળિયા નાગ જેવા આ ઘોર કળિયુગના નાગને પણ અને એની અંદર આવતી આ સમસ્યાઓને પણ અને આવનારા શત્રુઓને આપણે વિંદી શકીએ છીએ, પરાસ્ત કરી શકીએ છીએ. જ્ઞાનથી મોટું કોઈ આપણી પાસે શીખવા યોગ્ય ઉદ્દેશ નથી. એ શીખવીને જ્યારે જ્ઞાનને કારણે આ સમગ્ર સંસારની દ્રષ્ટિ તમારા તરફ હોય અને તમારા જ્ઞાનથી તમે આ સમાજનો, આ સંસારનો, કોઈ સમુદાયનો ઉદ્ધાર કરી શકતા હો, ત્યારે એ કુમળી વયના Krishna કાનુડાએ એ ગોવર્ધન પર્વત ટચલી આંગળી પર ઉઠાવીને સમગ્ર ગોકુળ ગામની રક્ષા કરી બતાવી. સમસ્યા ગમે તેવી વિકટ કેમ ના હોય, પરંતુ જ્યારે સમસ્યાને નાથવાનો સંકલ્પ મનમાં હોય તો તરુણ અવસ્થામાં, કિશોર અવસ્થામાં કે કોઈ પણ બાળ ગોપાળ અવસ્થામાં પણ આખા સમાજ, સમુદાય, સંસારની રક્ષા કરવાની ક્ષમતા એ સાત્વિક Sanatan પુરુષની અંદર હર હંમેશ હોય છે. એ શીખવનાર ભગવાન વાસુદેવ શ્રી Krishna. માખણ ચોર કહેવાયા, વાંસળી વગાડી મુરલીધર કહેવાયા, ગોવર્ધન પર્વત ઉઠાવીને ગીરીધર કહેવાયા. અરે એમના સુદર્શન ચક્રના એક ચક્રની ગતિમાં તો આ આખું બ્રહ્માંડ સર્જન પણ થઈ શકે અને સર્વનાશ પણ કરી શકે. એટલી શક્તિના સ્વામી હોવા છતાં પણ મનુષ્ય અવતારમાં પોતાનો જે અવતાર છે એની મર્યાદાને ધ્યાનમાં રાખીને અર્જુન જેવા યોદ્ધાનું સારથી બનવું એ કોઈ સંજોગ નહોતા. એ આવનારી મનુષ્યની આ તમામ પ્રજાને, મનુષ્યને શીખવવાનો એક બોધપાઠ હતો કે જીવનના મહાસંગ્રામમાં જો તમે અર્જુનની જેમ મૂંઝાતા હો અને તમને જો તમારી સમર્પણ અને એ પૂરી શ્રદ્ધા જો તમે તમારા આરાધ્ય ઈષ્ટ ભગવાન શ્રી હરિ વિષ્ણુને સમર્પિત થઈને દેશો, તો એ તમારા સારથી બનીને આ મહાસંગ્રામ, જે કળયુગ હોય કે કોઈ પણ યુગ હોય, કોઈ પણ મહાસંકટ કેમ ના આવી જાય, તમારા સારથી અવશ્ય બનશે. વાત છે સંપૂર્ણ સમર્પણ અને એ સમર્પણ સંપૂર્ણ શ્રદ્ધા સાથે, એ શીખવનાર ભગવાન વાસુદેવ શ્રી Krishna. જીવનભર જે ઉપદેશો આપ્યા, પોતાના અવતારમાં જે જે કાર્યો કર્યા અને જે જ્ઞાનના ઉપદેશો આપ્યા, એ ખાલી ઉપદેશોને જ્ઞાન પીરસવા રૂપે નહીં, પરંતુ જીવી બી બતાવ્યા. જ્યારે વાત પોતાના લોકોની આવી, એમની રક્ષાની આવી, તો પોતાની શક્તિના ટકરાવ અને પોતાની શક્તિના સામર્થ્યથી એ સર્વનાશ અને વિનાશ ન સર્જાય એના માટે ગામ પણ મૂક્યું, પોતાના જીવથી વાલું ગોકુળ મથુરા પણ મૂક્યું અને નવી ભવ્યથી ભવ્ય સવર્ણ દ્વારિકા નગરી બનાવી અને રણછોડ બની એ જગતના તાત, અખિલ બ્રહ્માંડના રાજાધિરાજ દ્વારિકાધીશ ભગવાન તરીકે ઓળખાયા. જેણે ભગવાન શ્રી હરિ વિષ્ણુના આ વાસુદેવ શ્રી Krishna રૂપી અવતારને જીવી જાણ્યો, સમજી જાણ્યો, એમના સંસ્કારોમાંથી 1% પણ જીવનમાં ઉતારી દીધું, એનો જીવન ધન્ય થઈ ગયું. આ જીવન મરણના ચક્રમાંથી મુક્ત થઈને એ મોક્ષ અને શિવોહમની યાત્રામાં આગળ વધી ગયા. આજનું આ કળયુગી આધુનિક જગત જે પાશ્ચાત્ય સંસ્કૃતિએ રચેલા વિજ્ઞાનને જાણે છે, માને છે, એમને પણ માનવું પડ્યું કે વિષ્ણુ પુરાણમાં લિખિત ભગવાન શ્રી હરિ વિષ્ણુના અવતારો આ ધર્મની સ્થાપના માટે યુગે યુગે આવ્યા છે. અને એટલા માટે જ કહેવાયું છે, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાન ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ પરિત્રાણાય સાધૂનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાયક સંભવામી યુગે યુગે. જ્યારે બી ધર્મને હાનિ કરવામાં આવશે ત્યારે ધર્મની સ્થાપના માટે અને અધર્મના નાશ માટે, અધર્મીઓના નાશ માટે હું યુગે યુગે આવીશ. કળયુગની અંદર કલ્કી અવતાર રૂપે અવશ્ય આવશે. તો ભગવાન શ્રી કૃષ્ણનો એ અવતાર એ પૂર્ણ નથી થયો.
એ દ્વાપરથી કળિયુગ સુધી હજી આ કળિયુગનો ચાર્જ પણ જ્યાં સુધી ભગવાન કલ્કી અવતારે આવતા નથી ત્યાં સુધી ભગવાન વાસુદેવ શ્રી કૃષ્ણના હાથમાં છે. જેવી રીતે એક મેનેજર રિઝાઇન કરે અને નોટિસ પીરિયડ પર હોય અને નવો મેનેજર આવીને ચાર્જ પોતાના હાથમાં ના લે ત્યાં સુધી એ એક્ટિંગ મેનેજર એટલે કે જગપાલન કરતા એ ભગવાન જગન્નાથ સ્વરૂપે વિરાજમાન છે. અને આ કળિયુગની અંદર પણ એ સંકેતો આપી રહ્યા છે, દિશા દોરી આપી રહ્યા છે. આ કળિયુગની અંદર પણ એ પોતે આ સંસાર, આ બ્રહ્માંડને ચલાવી રહ્યા છે. ભગવાન વાસુદેવ કૃષ્ણના જય જયકાર, દ્વારિકાધીશના જય જયકાર, એ માખણ ચોરના જય જય જયકાર, એ રણછોડના જય જયકાર. જય જગદીશ, જય ગીરીધર, જય જય શ્રી Krishna, જય દ્વારિકાધીશ. મિત્રો, જન્માષ્ટમીના પાવન પર્વના નિમિત્તે આજે જ્યારે ઉત્સાહ ચારે ઓર થનગની રહ્યો છે, આ મધ્યરાત્રિએ નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી, દ્વારિકાથી લઈને મથુરા સુધી આ સમગ્ર બ્રહ્માંડમાં જે બી સાત્વિક સનાતનીઓ આ શ્રી કૃષ્ણના પરમ તત્વને જાણે છે, ઓળખે છે, જીવે છે, તો એને અવશ્ય મન ભરીને માણશે અને જીવશે. આ વ્યાખ્યાન કદી પૂરું ના થાય. ભગવાન શ્રી કૃષ્ણની વાત ક્યારે બી આટલી મિનિટોની અંદર પૂર્ણ ન થઈ શકે. મેં કોઈ ત્રુટિ કરી હોય તો એના માટે ક્ષમા છે, પરંતુ હજી ભગવાન શ્રી હરિ વિષ્ણુના, ભગવાન વાસુદેવ શ્રી કૃષ્ણના અવતાર જેના માટે મથુરામાં કેશવરાય મંદિર બનાવ્યું, એ મંદિર જ્યાં સુધી આપણે એમના ભક્તો થઈને પુનઃ પ્રાપ્ત ન કરીએ ત્યાં સુધી એ કેશવરાયની ભક્તિ આપણી અધૂરી છે. એ દ્વારકાધીશના ચરણોમાં આપણે આપણી જે પ્રસાદી એમને ધરીએ છીએ એ અધૂરી છે. તો આ સત્યની, સાત્વિક સનાતનની એ આ લડાઈ, આ મહાસંગ્રામ અવિરત શરૂ રાખીએ અને એવું ઈચ્છીએ કે આના પછીની જન્માષ્ટમીમાં એ કેશવરાયનું મથુરાનું મંદિર એ ભવ્ય ભવ્ય બને અને પૂર્ણતઃ એ કેશવરાયની માલિકી અને એમના જ એક એક, આ તો આખું બ્રહ્માંડ એમનું છે, પરંતુ જ્યાં એમણે જન્મ લીધો એ કાળ કોટરીને મુક્ત કરાવી એમના ઉપર ભગવો ધ્વજ લહેરાવો એ બહુ જરૂરી છે. તો આ વિડીયોને વધુ ને વધુ શેર કરો. આ સંદેશ તમામ ભગવાન વાસુદેવ શ્રી કૃષ્ણના ભક્ત સુધી પહોંચાડો. ફરી મળીએ આગામી સ્ટોરી ટેલિંગમાં. ત્યાં સુધી જગદંબ.